આપણી પાસે અત્યારે સાદુરૂપ આધારિત એક સરસ મજાનો સવાલ છે. 1.5 ભાગ્યા 0.5 ગુણ્યા 2.4 ભાગ્યા 0.12. આવા સ્પર્ધાત્મક પરીક્ષામાં બહુ સવાલ પૂછાય છે. અગાઉ રીતે ટેટની એક્ઝામમાં પૂછાઈ ગયો છે અને આવનારી પરીક્ષામાં આવી શકે. આપણે આને સરળતાથી કઈ રીતે સોલ્વ કરવું એ શીખીએ. ચલો, અહીંયા ધ્યાન આપજો મિત્રો. 1.5 એની ભાગ્યા 0.5, એનો મતલબ એની નીચે 0.5 હશે, એની ગુણ્યા 2.4 એની ભાગ્યા 0.12. હવે અહીંયા એક હું તમને નિયમ શીખવાડું. પોઈન્ટ પછી જુઓ, અહીંયા એક અંક છે, અહીંયા એક અંક છે. જ્યારે પોઈન્ટ પછી સમાન અંક હોય ત્યારે પોઈન્ટ ગણાય નહીં, સીધું અહીંયા ઉડાડો તો 5 તેરી 15, એનો મતલબ અહીંયા 3 મળી ગયા. ગુણ્યા અહીંયા જો પોઈન્ટ પછી એક અંક છે, અહીંયા બે અંક છે, તો અહીંયા ખાસ ધ્યાન રાખજો. આપણે સંખ્યા એમ લખી નાખો, 24ની નીચે 12. હવે જો નીચે બે અંક છે તો એકડા પછી બે ઝીરો ઉપર આપવાના. ક્યાં આપવાના? ઉપર. અને ઉપર પોઈન્ટ પછી એક અંક હતો તો એકડા પછી એક ઝીરો ક્યાં આપવાનું? નીચે. મતલબ નીચેના જે પોઈન્ટ છે એના ઝીરો ઉપર, ઉપરના નીચે. ચલો, અહીંયા 0 0 ઉડી ગયું, 12 દુ 24, તો અહીંયા વધ્યું 3 ગુણ્યા 2 ગુણ્યા 10 કરશો એટલે 20, તો આનો જવાબ આવશે 60.